અમદાવાદ જિલ્લાના ધોળકા નગરપાલિકા દ્વારા મફતીયાપુરા વિસ્તારમાં દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ધોળકા નગરપાલિકા દ્વારા ગતરોજ બુધવારથી મફતીયાપુરા વિસ્તારમાં મેઇન રોડ ઉપરના દબાણો દૂર કરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દબાણ હટાવો ઝુંબેશના પ્રથમ દિવસે ધોળકા સિટી સર્વે ઓફિસના અધિકારીઓ પંચાલ સાહેબ, પંકજભાઈ પટેલ તેમની ટીમને સાથે રાખી ધોળકા નગરપાલિકાના દબાણ અધિકારી પ્રવીણભાઈ ખરાડી, ટાઉન પ્લાનર એન.વી. પ્રજાપતિ, કિશનભાઈ કાછિયા પટેલ, હાર્દિકસિંહ ચુડાસમા, અશોકભાઈ વાઘેલા, અશોકભાઈ પંજાબી, વિજયસિંહ ગોહિલ, જેસીબી માસ્ટર નટુભાઈ તથા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરબી લિંબાચિયા, એએસઆઈ જે જે ઝાલા તથા પોલીસ સ્ટાફની હાજરીમાં દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. દિવસ દરમિયાન દબાણ ખાતાની ટીમ દ્વારા રોડ પૈકીના આશરે 50 જેટલા ઓટલા ઉપર બુલડોઝર ફેરવી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.